Good morning મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જઈશો, કારણ કે આપણા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય છે. તો ઘણા બધા સમય પછી તમારા બધાનું મારા વિડીયોની અંદર હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે છે રામદેવ પીર બાપાના ઉત્સવનો પહેલો દિવસ, નોમ એટલે કે પહેલો દિવસ છે. નોમ, દસમ ને અગિયારસ ત્રણ દિવસ રામદેવ પીર બાપાનો ઉત્સવ હોય છે. તો આજે પહેલો દિવસ છે, તો આપણે જવાનું છે રામદેવ પીર બાપાના મંદિરે. અને મોડું થઈ ગયું છે આજે, કારણ કે ઘણા દિવસથી ઉત્સવની તૈયારી હાલતી એટલે ઉજાગરા હતા ને, તો નેજો ચડાવવાનું હતી. હવે બધું હું હું બાકી છે ને હું પૂરું થઈ ગયું એ ખબર નથી. આપણે અહીંયા મંદિરે જઈને મળીએ, બરાબર, પછી ખ્યાલ આવશે. તો તમે બધા છે ને એક રામદેવ પીર બાપાની કોમેન્ટ જરૂરથી લખી નાખજો, બરાબર છે? અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો એટલે બહુ મજા આવશે તમને બધાને. હાલો તો આપણે હવે મંદિરે જઈને મળીએ.
ચાલો મિત્રો, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રામદેવ પીર બાપાના મંદિરે ને તમે બધા જ્યોતના દર્શન કરો. જો આ છે જ્યોત, પાટના દર્શન કરી લો બધા. અને આ તમારા રામદેવ પીર બાપાના પણ દર્શન કરી લો જોવા. અને શણગાર કેવો છે મસ્ત મજાનો, એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને જય રામાપીરની કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. જો આ કંઈક અમારું ડેકોરેશન કરેલું છે, અમારા મિત્રો બધા મંડળના મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે. જોઈ જય રામાપીર બાપા. લાઇટ બાઇટ બધું બહુ મસ્ત. હજી તો તમને દિવસે આ દિવસનો સીન છે, હજી રાતે છે ને તમને હજી રાતનું લાઇટ ડેકોરેશન બતાવવાનું છે, બરોબર? તો વિડીયોમાં રહેજો.
તો જો આપણે મંદિરે પહોંચી ગયા રામાપીરના, અને આવો કંઈક ગેટ બનાવેલો છે. આ બધું હાંડે તમને બતાવીશ સિરીજ. અને આ બધા તમે શું લેવા આવેલા?
જમવા.
હે, આ બધા બટુક ભજન કરવા આવી ગયા.
હા.
જમવા થાળીઓ લઈ આવો.
થાળીઓ
ક્યાં છે? અહીંયા કાંઈ નથી દેવાની.
થાળીઓ.
અને જો આવો કંઈક મસ્ત મજાના અહીંયા ગણપતિ મહારાજ બેહારેલા છે. પ્રથમ પહેલા સમરીએ ગણપતિ મહારાજને, કેમ? હે, સાચું ને?
હા હા.
પણ ડેકોરેશન કેવું થયું આજકાલ એ કહેજો બધા. હે, હા, એમ. આ છોકરા બધા કહે છે સારું, હજી હાંજે ખબર પડે ને કા કહું છું.
હાંજે બધું
હે, લેટ ટાઈટ તારે. હાલો તો કળીને ગાંઠિયા ખાવાનું છે. હાલો હાલો, તમે બધા એમ રાઈ રે હવે કળીને ગાંઠિયા ખાવા. છોકરા બધા જાય છે. આ અમારો ભાણો જમવા આવ્યો અહીંયા. તો હું લેવા આવ્યો? હે, જમવા અહીંયા ઠીક આવ્યો? હે, ઊભો તો રે, તું જમવા જ આવ્યો અહીંયા ઠેઠ પીતલ પડી? હે, વાહ ભાઈ વાહ, આજ તો જમવા આવ્યો હતા. જો આવો કંઈક શણગાર કરેલો છે મંદિરે, તમને મસ્ત મજાનો બતાવું બધું. હજી સાંજે લાઇટ ડેકોરેશન બતાવવાનું છે. અને આ તમે દર્શન કરી શકો અહીંયા રામાપીર બાપાના. જો શણગાર જોઈ જો બધા, એક નંબર હો ભાઈ.
હાલો તમને દર્શન કરાવું, ફટાફટ દર્શન કરી લેજો બધા. જોઈ તો જય રામાપીર કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો. કોમેન્ટમાં ભૂલતા નહીં જય રામાપીર લખવાનું. આ તમને જોતના પણ દર્શન કરાવી દઉં. અહીંયા પાંચ છે. તો આ કંઈક શણગાર છે બધો. અને અહીંયા બાળકો આપણે બટુક ભોજન કરવા માટે આવી ગયા છે બધા. જો અહીં ફરતા લાઈનમાં મળ્યા બેઠવા. જો જો ક્યાં હાથ કરે, જોઈ લે, લે ઓલો ભાળી ગયો. જો જો લ્યો, ઓય હું છે લા, હું કે ઓલો? હા જમવા બે આવવા હમણાં. હાલો લાઈનમાં બધા. હા તો જમવા બે આવવા હમણાં. હાલો બધા. જો આપણે મયુરની અહીં બે ગયા. જો જો કેવો બેઠો દિવ્યેશ ને બે. સાહેબ મસ્ત મજાના બે હારે છે લાઈનમાં બધાને.
હાલો તમે દરજો.
શું છે આજમાં કઈ કહેવાનું છે તમારે? ખાવ થઈ ગયું.
આજમાં કાંઈ નથી કહેવાનું.
હા આજ પહેલો દિવસ છે, કાંઈ નહીં કહેવાનું.
મારે એક પાર્સલ બનાવવા આવું છે. સવારનો ગયો જ ના કામ.
પાર્સલ બનાવવા નથી જવું. હાલો બધા ડોલું ભરો. હાલો આ વાયરમેન આજ થાકી ગયા છે. હવા દીના લાઇટો જ કર્યા આગળ છે બધે. હાવ આવી ગયા તો કાંઈ બોલશે જ નહીં. એક રામાપીરને કોમેન્ટ કરવાનું જ જો બધાને.
તડકે.
હું તો લઈ લ્યો થાળીયું દેવાય, હું દઈ આવી. ચાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, બરોબર છે? તમને મજા આવશે. અને તમને મજા આવે તો એક લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ બાકી હોય તો એ પણ કરી દેજો. અને રામાપીરને કોમેન્ટ કરવાનું ભૂલતા ના. જય રામાપીર લખી નાખજો. જો અમારે અહીંયા કંઈક આ છે. હાલો આવી કંઈક છે ગુંજી, મસ્ત મજાની ગુંજીની ડોલ ભરાઈ ગઈ છે. આ છે ગાંઠિયા, ગાંઠિયા બટુક બટુક ભોજન છે, ગુંજી ગાંઠિયા. મિસ્ત્રી ધવલભાઈ હાલો ડોલો લઈ લો. હાલો ભાઈ હાલો, બે માં કળી ને બે માં ગાંઠિયા.
આ ડબલ ડબલ થઈ જાય તો ભોગતો ના નહીં પડી ગયા તો.
હાલો હવે બધા સલગ બોલા છે. હા એ ઘરે આમ કરે હોય, એ ઘરે ખાવા બે એટલે શરૂ કરે.
મિત્રો, તો જો તમને લાઇટનું ડેકોરેશન બતાવું, આવું કંઈક છે અમારા લાઇટનું ડેકોરેશન. જો કેવું મસ્ત મજાનું આ ગેટ છે, જોઈ શકો તમે. રાતે જો નજારો જોઈ લો એક ફેરે, આ લાઇટો કેવી જગે. અને આ છે અમારા ગણપતિ દાદા, જો તમે ગણપતિ દાદાનું ડેકોરેશન જોઈ લો તમે, લાઇટ બાઇટ બધું. વાહ છે ને. બાકી વડલો જો, વડલો કેમ છે? આ બધી ડિઝાઇન. અહીં એક લાઇટ બંધ થઈ ગઈ, તો આને જોવી પડશે. ઓલા આપણને બંધ બંધ થઈ ગઈ છે. કોમેન્ટમાં કહેજો ડેકોરેશન કેવું છે, જોરદાર છે કે નહીં? કોમેન્ટ તો કરવાની જ છે. અહીંયા બધે જો હજી આગળ તમને હું બતાવું. જો આ મંદિરમાં છે સિરેસ નાખેલી છે જો, અને બધી ફૂલ તૈયારી શરૂ થઈ ગઈ છે ભાઈ. કાલે છે અને આવતીકાલે દસમનો ગામ ધોળો બંધ છે. બધા આવજો જમવા. જો મસ્ત મજાનું. હું રખાતો અમારા દાદા આવ્યા છે દર્શન કરવા. હા, અને તમે દર્શન કરી લો ભાઈ. જય રામા પીર.
ઓલી બરણી દિવસે લઈ લેજો.
લઈ લો.
અહીંયા ટેર બનાવેલું છે અમારે શિવ ટાઉન. જો અહીંયા બધા બેઠા છે ભાઈ. જો અમારા ભગત બેઠા છે, ભરત ભગત ને ઈપા ભગત ને ગીતા ભગત ને બધા ભગત. હું
હા ભાઈ જો ને.
એ ભાઈ ને એ આવ્યા દર્શન. હાલો ભાઈ, માઇક શરૂ કરો શિવ સાઉન્ડ વાળા.
નડે આપણે કાં.
હાલો આપો.
હેરામ નાખો ભાઈ.
હા, ભગત ને બધા કાલ જમવા આવજો એમ કહી દે ભગત, બધાને કહી દો કાલ જમવા આવજો.
તું કહી દે કે કાલે રામ દવાડો બંધ છે એટલે જમવા પધારજો પ્રસાદી લેવા.
તમે ક્યાં? હા, બધા જમવા વહી આવજો ભાઈ. હા એમ. ચાલો મિત્રો, તો હવે અહીંયા તો માયક બહુ વાગે છે એટલે કાંઈ અવાજ નહીં આવે અને વિડીયો કાંઈ લાંબો નથી થવાનો. તો હવે ઘરે જઈ આવું. અને આ અહીંયા કાર્પેટ ફેરવે છે આમથી આમને આમ તેમ, કેમ પાછું લાવ્યા
એને સિલાઈ કરાવવા દેવાની.
લે તો અત્યારે. હાલો તો હવે ઘરે જઈ આવું, બરોબર છે. પછી વિડીયો પણ અહીંયા પૂરો કરી દેવાનો છે. આપણે આગળ ઘરે જઈને પૂરો કરી દઈએ અને વિડીયો અપલોડ કરી દઈએ. હાલો તો વિડીયોમાં લાઈક કરી દેજો બધા.
ચાલો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને વાળું કાંઈ બહુ કાંઈ ખાવાનું નથી, થોડુંક ખાવાનું છે, બહુ ઈચ્છા નથી. દૂધ ને એવું મળે જાય તો અમને દૂધ પી લેવાનું છે, બરોબર. અમારા ભાઈને કંઈક કહેવું, શું કહેવું ભાઈ તારે?
હું બોલ હાલ.
બોલ. હે, લાઈક કરો એમ તો કે આમ બધા લાઈક કરો. તારા ભાઈ શું કાંઈ કહેવાનું છે દિવ્યેશભાઈ?
કાંઈ નહીં, આપણે તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેવાનું.
હે, શું વાત છે.
હા,
પછી
પછી હાઈપ કરી દેવાનું.
હાઈપ કરી દેજો ભાઈ બધા, હાઈપ કરી. નવું ફીચર આવ્યું છે કા કોમેન્ટ, કોમેન્ટની અંદર હાઈપ કરવાનું ફીચર આવ્યું છે નવું, એનાથી વિડીયો શેર થાય, એટલે બધા હાઈપ કરી દેજો.
હા, હાઈપ. હમ હમ
હા, એમ તારે મંદિર આવવાનું છે ભાઈ?
હા.
હે, શું વાત છે. તો માતા બાટા વળાવીને પછી તૈયાર થઈ જાઓ.
વાહ.
ભજન ગાવાના છે કે કીર્તન?
ભજન.
તારે ભજન ગાવાના છે?
હા.
હે, <laughs> આડો પડી ગયો.
હા.
હાલો તો મિત્રો છે ને, આવતીકાલે છે અમારા ગામમાં ગામ ધોળો બંધ દસમનું, તો બધા મિત્રો પ્રસાદી લેવા આવજો ભાઈ. બધાને ભાવભર્યું આમંત્રણ છે ભાઈ, બરોબર. અને જો હવે વિડીયો લાગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય રામા પીર.